શિયાળામાં આરોગ્ય માટે ઉત્તમ એવા વાણીના પોંકની શરૂઆત થઈ ગઈ છે. Bharuch Ankleshwar ના જૂના હાઈવે ઉપર હાલ તો વાણીના પોંકની હાટડીઓ લાગી છે. લોકો પોંક લેવા ઉમટી રહ્યા છે.
શિયાળામાં આરોગ્ય માટે ઉત્તમ પોકની Ankleshwar Bharuch જૂના નેશનલ હાઈવે ઉપર ગડખોલ પાટિયાથી છાપરા પાટિયા સુધી હાટડીઓ જોવા મળી રહી છે. જોકે આ વર્ષે પોકનો ભાવ આસમાને જોવા મળી રહ્યો છે. Ankleshwar તાલુકાના જૂના બોરભાઠા બેટ, જૂના કાશિયા, જૂના છાપરા સહિતના ગામોમાં ખેડૂતો વર્ષોથી પરંપરાગત વાણીની ખેતી કરીને પોકનો સ્વાદ માણતા આવ્યા છે. હાલ પોકની સિઝન નવેમ્બરથી ફેબ્રુઆરી સુધી ત્રણ મહિના ચાલતી હોવાથી તાલુકાના વિવિધ ગામોના ખેડૂતો શિયાળાની સિઝનમાં વાણીની ખેતી કરે છે. તાજેતરમાં Bharuch અંકલેશ્વરમાં નર્મદા નદીમાં આવેલા પૂરના કારણે નર્મદા કાંઠા વિસ્તારમાં ખેતીને વ્યાપક નુકસાન પહોંચ્યું હતું, તો વધારામાં પૂરું કમોસમી વરસાદને કારણે ખેતી જમીનોને નુકસાન પહોંચ્યું હતું. આ સિઝનમાં પોકના ભાવ ઊંચા જોવા મળી રહ્યા છે. આ વર્ષે પોકના કિલોના ભાવ રૂપિયા એક હજાર પહોંચવા પામ્યો હતો, જે ગત વર્ષે રૂપિયા છસો હતા. નર્મદા નદી કાંઠે વાનીની ખેતી હાલ કમાઉ દીકરો બન્યો છે. વાનીમાંથી પોંક તૈયાર થઈ છે, જેને આલુ સેવ સાથે ભેળવી તેનો સ્વાદ લોકો લૂંટતા હોય છે. હાલ ઠંડીની જમાવટ થતાં જ Ankleshwar Bharuch માર્ગ ઉપર ગડખોલ પાટિયાથી લઈ નર્મદા મૈયા બ્રિજ સુધીના પોકની હાટડીઓ જોવા મળે છે. આ માર્ગ ઉપરથી પસાર થતા સ્વાદ પ્રેમી જનતા પોકનો સ્વાદ ઉઠાવે છે. ત્યારે આ વર્ષે એક કિલોનો ભાવ એક હજાર રૂપિયાના ભાવે પોકનું વેચાણ થઈ રહ્યું છે. સ્થાનિક ખેડૂતોના મતે વીસ કિલોના ડુંડાઓમાંથી માંડ પાંચથી સાત કિલો પોક ઉતરે છે, તો લાકડા, મજૂરી સહિતની અન્ય ખર્ચને કારણે આ વર્ષે ભાવમાં દેખીતો વધારો જોવા મળી રહ્યો છે. હોલસેલ વેપારીઓ પ્રતિ વીસ કિલો પોકની વાની ખેડૂતો પાસેથી રૂપિયા પચીસોથી ત્રણ હજારમાં ખરીદે છે. શિયાળામાં આરોગ્ય માટે પોકનું સેવન ગુણકારી મનાય છે. પોક ખાવાની શોખીન આ સિઝનમાં પોકનો સ્વાદ માણવાનું ચૂકતા નથી. તેમની લિજ્જત સામે ભાવમાં વધારો ગૌણ બની જતો હોય છે.
મારું નામ રાકેશભાઈ દિનેશભાઈ પટેલ છે. જૂના કાસિયા રહું છું. આજે અમે ગડખોલ પાટિયા Ankleshwar ખાતે આજે ચૌદ પંદર વર્ષથી પોંકનો ધંધો કરીએ છીએ.
રાકેશભાઈ, ગયા વર્ષે શું ભાવ હતો અને આ વર્ષે શું?
ગયા વર્ષે અમે છસો રૂપિયાથી સ્ટાર્ટ કર્યો હતો ને સિઝન પૂરી થતાં થતાં અમે આઠસો રૂપિયા ભાવ કરેલો હતો.
આ વર્ષે શું ભાવ?
આ વર્ષે તો સાહેબ હવે આઠસો રૂપિયાની શરૂઆત કરી હતી, પણ ચોમાસાની અંદર વધુ વરસાદ પડવાથી ખેડૂતોને બહુ નુકસાન થયું છે, એટલે આશરે માલની બહુ જ શોર્ટેજ છે. તો આ શરૂઆત અમે હજાર રૂપિયા એક કિલો હજાર રૂપિયા રાખેલો છે.
હજી ભાવ વધશે કે કઈ આશા ખરા?
ભાવ તો હવે ખેડૂતો પર છે, ખેડૂત અમને શું ભાવથી આપે. અત્યારે અમે ત્રણ હજાર બત્રીસોના ભાવના ડુંડા લાવીએ છીએ.
Ankleshwar જીઆઈડીસીથી આવું છું. વાણીનો પોક લેવા આવ્યા છે. એ આ સિઝનમાં ખૂબ જ મોંઘો છે. એક હજાર રૂપિયા કિલો ભાવ રાખ્યો છે. વાણીના ભાવ ખૂબ જ વધી ગયા હોવાથી આ લોકોએ ભાવ ખૂબ વધારે રાખ્યો છે. ચાલો.